રાજકોટથી કોંગ્રેસના ઉમેદવાર પરેશ ધાનાણીએ પ્રેસ કોન્ફરન્સ કરી. પરેશ ધાનાણીએ ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ગુજરાત ડ્રગ્સનું ગેટવે બન્યું છે.
મતનું મૂલ્ય ઘસાશે તો લોકશાહી મરી પરવારશે અને ફરી પાછા મારી અને તમારી પેઢી એને ગુલામીની જંજીરે જકડાવવું પડશે. માટે બે હાથ જોડીને વિનંતી કરું છું કે આ કોઈને જીતાડવા માટેની કે હરાવવા માટેની લડાઈ નથી. બંધારણને બચાવવા, સંવિધાનિક અધિકારોને આગળ ધપાવવા માટે સૌ સમજી વિચારીને મતદાન કરજો. હૃદય ઉપર હાથ રાખી સમસ્યા પેદા કરનારા લોકો કોણ એ તમારા મનને સવાલ કરજો અને તમને એમ લાગે કે સત્તામાં બેઠેલા લોકોએ આ 100 સમસ્યાઓને સળગાવી છે તો તમારા સ્વાભિમાનનું રક્ષણ કરવા હાથને સાથ દેજો.
પરેશભાઈ, એક સવાલ, પરેશભાઈ, એક સવાલ, એક સવાલ લડો છો. સૌથી પહેલા મુખ્યમંત્રી અમરેલીના હતા. અમરેલીમાં વિકાસની જે વાત છે એનો ક્યાંય મુદ્દો આજ સુધી જોવા નથી મળ્યો. એ જ રીતના આ ચૂંટણી છે એમાં મુદ્દાઓ છે એ આ બધા સ્વાભિમાનના રાષ્ટ્રના છે. રાજકોટના વિકાસને લઈને અમરેલીના વિકાસને તમે કઈ રીતના કમ્પેર કરો છો અને શું લાગે છે કે આ દિશામાં તમે મતદારોને કેવી રીતના
મારે
ટૂંકું કહી છે એટલે ફોટોગ્રાફી.
હું આપ સૌને વિનંતી કરું છું કે મારા સંભવિત પ્રતિસ્પર્ધી 3 વખત અમરેલી વિધાનસભાનું એણે ચૂંટાઈ અને પ્રતિનિધિત્વ કર્યું હતું. 1995થી ભારતીય જનતા પાર્ટીની આજ પર્યત સળંગ અને સતત સત્તા છે. એમ છતાં અમરેલીમાં આખા સૌરાષ્ટ્રની સૌથી પહેલી રેલ આવી, દેશ બદલો, અમરેલીમાં બ્રોડગેજ કેમ ન આવી એ રાજકોટવાળા મિત્રો અમરેલીવાળાને પૂછજો. અમરેલીમાં એરસ્ટ્રીપ હતી, અમરેલીમાં એરોપ્લેન અત્યાર સુધી કેમ ન ઉતરા એ અમરેલીવાળાને તમે પૂછજો. અમરેલીમાં ઠેબી ડેમ બન્યો, આ ઠેબી ડેમને ઠેબે કોણે ચડાવ્યો એ તમે અમરેલીવાળાને પૂછજો. અમરેલીમાં અમરેલીની શાન સમાન ટાવર હતો પણ ટાઈમે ડંકા નહોતા વાગતા, એ અમરેલીવાળાને તમે પૂછજો. હું તો
ભાજપ વાળા.
અમરેલીવાળાને પૂછો, અમરેલીના જનજનને પૂછો કે ભારતીય જનતા પાર્ટીના સાંસદ હતા, ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા ધારાસભ્ય હતા, સરકારમાં તેઓ મહત્વની જવાબદારી પણ નિભાવતા હતા અને એમ છતાં એના ફળ અમરેલીને ચાખવા કેમ ન મળ્યા? હું તો રાજકોટવાળાને વિનંતી કરું છું, બાપ, અમે અમરેલીવાળા તો બધાય આ ભાજપને ઓળખીએ છીએ, તમે વેલા ઓળખી જાજો. રખેને અખતરો કર્યો ને તો આ આજીમાં પાણી આવતું હતું ને, હવે એને વિકાસ વધુ કરવો છે એટલે આ પાણી બંધ કરાવશે.
વધુ વિકાસ કરવો છે, બનેલા પુલને તોડાવશે. મારી બધાને વિનંતી છે કે વિકાસની કાલ્પનિક વાત કરનારા લોકોએ વિકાસની પરિભાષાને રોડ, રસ્તા, ગટર પૂરતી સીમિત કરી દીધી છે. વિકાસ એ સર્વાંગી વિકાસ હોવો જોઈએ. ત્યાં બાળકને વિનામૂલ્યે સારું શિક્ષણ મળે, મારા વડીલોને તંદુરસ્ત આરોગ્યની સુરક્ષા મળે. વિકાસ એ દરેક માણસને બે ટાઈમ શુદ્ધ સાત્વિક ભોજન મળે. વિકાસની પરિભાષા એટલે માનસિક વિકાસ, સાંસ્કૃતિક વિકાસ. આ ભારતીય જનતા પાર્ટીએ જે ભારતે પીરસેલા સંસ્કારો છે, સર્વાંગી વિકાસના સપનાઓ છે, એને રોડ રસ્તા પૂરતા સીમિત કરી દીધા છે. ત્યારે મારી બે હાથ જોડીને વિનંતી છે કે શારીરિક રીતે સશક્ત થવા, માનસિક રીતે સશક્ત થવા, વ્યવસ્થાની અંદર બદલાવ લાવવા માટે થઈને પરિવર્તન આવશ્યક છે. અપેક્ષા રાખું કે રાજકોટના લોકો આ સૌરાષ્ટ્રના હૃદયની અંદર ધડકન બની સમગ્ર ગુજરાતમાં પરિવર્તનની લહેર ફેલાવે.
ભાઈ જો હવે મારી વાત સાંભળો.
Thank you.
એક મિનિટ. એક વિસ્તારની ચૂંટણી કોંગ્રેસ અને આમ આદમી ઇન્ડિયા ગઠબંધનની સંયુક્તપણે પૂરી તાકાતથી તમામે તમામ કાર્યકરો એક થઈને ચૂંટણી લડવાના છે.
બેહો.
એના ભાગરૂપે અમારા આમ આદમીના અને આપણા કોંગ્રેસના હોદ્દેદારો ઉભા થઈ.